તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સરસ મજાની ટ્રીક જોવાની છે, square root find any two digit. કોઈ પણ બે સંખ્યાનું સ્ક્વેર રૂટ એટલે કે વર્ગમૂળ કેવી રીતે કાઢી શકાય એની માટેનું એક સરસ મજાનું હું તમારી સાથે ફોર્મ્યુલા લઈને આવ્યો છું. તો સ્ક્વેર રૂટ કાઢવા માટે આપણી પાસે એક સરસ મજાનું ફોર્મ્યુલા છે, root x plus y is equals to root x plus y upon two root x. હવે વિદ્યાર્થી મિત્રો, આ ફોર્મ્યુલા છે, યાદ રાખજો. કોઈ પણ ટુ ડિજિટનો સ્ક્વેર રૂટ આપણે કાઢવો છે, વર્ગમૂળ કાઢવું છે. માની લો આપણી પાસે સંખ્યા એક આપેલી છે રૂટ 37, 37, બરોબર છે. હવે આ 37ના આપણે એવા બે ભાગ પાડવાના છે કે તમારે એક સંખ્યા એવી હોવી જોઈએ કે જેનું વર્ગમૂળ કાઢી શકો. તો 37ના હું ભાગ પાડીશ એટલે 36 પ્લસ 36 પ્લસ 1 લખી શકું. 36નું વર્ગમૂળ 6 થાય, બરાબર છે. 6નો સ્ક્વેર 36 લખી શકાય. તો આ 37 છે એને હું 36 પ્લસ 1 લખી શકું. તો વિદ્યાર્થી મિત્રો, આ 36 છે એને આપણે એક્સ કહી દઈશું અને આ 1 જે છે એને વાય કહી દઈશું. હવે આ એક્સ અને વાયની કિંમત આપણે આ સૂત્રની અંદર મૂકવાની છે. તો રૂટ એક્સ, તો રૂટ એક્સની જગ્યાએ આપણે શું લેવાનું છે? 36. 36 પ્લસ વાય છે એની જગ્યાએ આપણે કેટલા લેવાના છે? 1. 1 upon two root x, root એક્સની જગ્યાએ 36, બરાબર છે, 36. હવે વિદ્યાર્થી મિત્રો, 36નું સ્ક્વેર રૂટ શું થાય તમને ખબર છે કે 6 plus 1 upon two root 36 છે એટલે કે 36 આપ્યા છે, એનું વર્ગમૂળ શું નીકળે? 6 મલ્ટીપ્લાય 6. તો 6 plus 1 upon 6 into 2 એટલે 12. તો 6 પ્લસ 1 અપોન 12 એટલે 0.08 થશે. તો 6 પ્લસ 0.08 એટલે આપણો આન્સર થઈ જશે 6.008, બરાબર છે. 6.008 નહીં, સોરી વિદ્યાર્થી મિત્રો, 6.08 આ આપણો આન્સર થઈ જશે. 37નું વર્ગમૂળ આ રીતે 6.08 નીકળે છે. તો આવી રીતે કોઈ પણ સ્ક્વેર રૂટ ફાઇન્ડ આઉટ કરવા માટે વિદ્યાર્થી મિત્રો, આ ટ્રીક આપણે એપ્લાય કરવાની છે. Thank you.